નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેતી કરવા મળશે હવે સબસિડી. આ યોજનામાં મળશે ખેડૂતોને હવે વધારાની સહાય. કિસાન ક્રેડિટ કાર્ડ લોન મર્યાદામાં થયો વધારો. પશુપાલન યોજના અને દૂધ ભાવની મોટી અપડેટ. ખેડૂત ભાઈઓને થશે હવે મોટો ફાયદો અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેતી કરવા મળશે હવે સબસિડી. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો વાત કરું તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સરકારે મિત્રો પ્રાકૃતિક ખેતીને વધુ પ્રોત્સાહન આપવાનું નક્કી કરી દીધું છે. રાસાયણિક ખાતર અને કીટનાશક દવાઓના બદલે કુદરતી ઇનપુટ વાપરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે આવ્યું છે. અને ખાસ મિત્રો વાત કરું તો પ્રાકૃતિક ખેતીને અપનાવનારા ખેડૂતોને પ્રતિ હેક્ટર સબસિડી પણ આપવાની જોગવાઈઓ કરવામાં આવી ગઈ છે. ગામ અને તાલુકા સ્તરે તાલીમ કેમ્પોનું આયોજન પણ શરૂ થઈ ગયું છે. જીવામૃત, ધન્ય જીવામૃત અને દેશી બિયારણ બનાવવાની પ્રેક્ટિકલ તાલીમો પણ મિત્રો આપવામાં આવી રહી છે. ખર્ચ ઘટાડીને પાકની ગુણવત્તા વધારવાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે અને પ્રાકૃતિક ખેતીથી જમીનને ઉર્વરતા અને લાંબા ગાળે સુધરે તે બજારમાં ઓર્ગેનિક અને નેચરલ પેદાશની માંગ વધી રહી છે, માટે અત્યારે કેમ્પો લગાવવામાં આવી રહ્યા છે અને આ કારણે ખેડૂતોને વધુ ભાવ અને સ્વસ્થ ખેતીનો લાભ પણ મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં ખેડૂતોને મળશે વધારાની સહાય. ખાસ મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો નરેન્દ્રભાઈ મોદી દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, એટલે કે કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ અને રાજ્ય સરકારની મળીને ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલમાં છે મિત્રો. જેમાં મિત્રો વાત કરું તો બે હજાર છવ્વીસમાં સરકારે માઇક્રો સિંચાઈ યોજનાને વધુ મજબૂત બનાવી ડ્રીપ અને સ્પ્રિંકલ પદ્ધતિ માટે સબસિડી વધારવાની મિત્રો આવી છે. ખાસ મિત્રો વાત કરું તો પાણીની બચત મુખ્ય હેતુ તરીકે રાખવામાં આવ્યો છે. ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મેળવી શકાય તે માટે પ્રચાર થયો અને નાના અને સીમાંત ખેડૂતોને વધુ લાભ આપવામાં આવી રહ્યો છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા સરળ બનવામાં આવી છે. ખેતરમાં મિત્રો મજૂરી ખર્ચ ઘટે અને ઉનાળુ પાક માટે આ પદ્ધતિ ખાસ ઉપયોગી રહે. કૃષિમાં મિત્રો ટકાઉ વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું ગણવામાં અત્યારે આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ લોન મર્યાદામાં થયો વધારો. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો વાત કરું તો ખેડૂતોની આર્થિક જરૂરિયાતને મિત્રો ધ્યાનમાં રાખીને કેસીસીમાં પણ સુધારા કરવામાં આવી ગયા છે. લોન મર્યાદા વધારવાથી મિત્રો ખેડૂતોને વધારે મૂડી મળે અને બીજ, ખાતર અને ખેતી સાધન માટે સરળ લોન મળે છે. વ્યાજ દર ઓછો રાખવામાં આવ્યો છે. સમયસર ચૂકવણી ઉપર વ્યાજ છૂટ મળે છે. પશુપાલક અને માછીમાર ખેડૂતોને પણ આમાં સમાવેશ કરવામાં આવી ગયો છે. ડિજિટલ કેસીસી પ્રોત્સાહન અપાયું અને બેંક સુધીની દોડ ઘટી ગઈ છે. ખેડૂતોની નાણાકીય તાકાતમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલન યોજનાઓ અને દૂધ ભાવના મોટી અપડેટ મિત્રો સામે આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરશું તો પશુપાલન ખેડૂતો માટે મિત્રો જાન્યુઆરી મહિનો મહત્વપૂર્ણ રહ્યો છે. દૂધના ભાવમાં થોડો વધારો નોંધાયો અને પશુ બીમા યોજનાને વધુ સરળ બનાવવામાં આવી ગઈ છે. દૂધ ઉત્પાદકોને સીધી સહાય આપવામાં આવી અને પશુ આરોગ્ય કેમ્પો યોજાયા હતા. દેશી મિત્રો પશુ જાતોને પ્રોત્સાહન આપવામાં આવ્યું અને ચારો વિકાસ યોજનાઓને અમલમાં મૂકવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરું તો ગ્રામીણ આવકમાં વધારો થયો છે અને પશુપાલનને ખેતીનું મહત્વ પણ પૂરક અત્યારે મિત્રો બનતું જોવા આપણને મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને થશે હવે મોટો ફાયદો. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો વાત કરું તો સરકારે મિત્રો જમીન રેકોર્ડને ડિજિટલ બનાવવા અભિયાન ચલાવ્યું અને સાત બાર અને આઠ એના દસ્તાવેજોમાં સુધારણા સરળ બની છે. ખોટી એન્ટ્રીઓ દૂર કરવાની તક મળી ગઈ છે અને ખેડૂતોની યોજનાઓમાં ફાયદો લેવા સહેલાઈ થઈ અને ભૂ વિવાદોમાં મિત્રો ઘટાડો થવાની સંભાવનાઓ છે, એટલે કે ભૂમિના વિવાદો અત્યારે થતા હોય છે જમીનના મિત્રો, તેમાં પણ ઘટાડો જોવા મળશે. ઓનલાઈન પોર્ટલ દ્વારા મિત્રો સેવાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે. સમય અને ખર્ચ બંને બચી રહ્યો છે અને ગ્રામ સ્તરે કેમ્પો યોજાઈ રહ્યા છે અને ખેડૂતોને સંતોષ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરું તો ખેડૂતોને આમાં મોટો ફાયદો થવાનો છે, કેમ કે મિત્રો હવે બધું ડિજિટલ જોવા મળશે. ખાસ કરીને મોબાઈલથી તમે પણ બધા ઓનલાઈન કામો કરી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડ બંધ થયા તો ખાસ મિત્રો ચેતી જજો, કેમ કે તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તે બંધ થઈ ગયું હશે તો ખાસ તમને ચેતવણીઓ અત્યારે આપવામાં આવી આવી રહી છે. ખાસ મિત્રો ચેતી જજો. ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મિત્રો વાત્સલ્યમાં અને મધ્યમ વંચિત વર્ગના અંદાજે મિત્રો તેર લાખ કાર્ડ આવકના ધોરણે મિત્રો રિન્યુઅલ ન થતાં ઇનએક્ટિવ થઈ ગયા છે. સરકારે મિત્રો એસએમએસની જાહેરાતો અને માર્ગદર્શન આપ્યા પછી પણ અનેક લાભાર્થીઓને રિન્યુઅલ કરાવ્યું નથી. પરિણામે મિત્રો સારવાર સમયે લોકો કાર્ડ એક્ટિવ કરાવવા દોડધામ કરતા જોવા મળે છે. આરોગ્ય વિભાગે મિત્રો અપીલ કરી છે કે લાભાર્થીઓને વહેલી તકે કાર્ડ રિન્યૂ કરાવી લેજો, જેથી કરીને કોઈ પણ માણસ આમાં રહી ના જાય. કેમ કે આયુષ્માન કાર્ડ બધાને મિત્રો રિન્યુઅલ કરાવવું હોવું હોવું જરૂરી છે, કેમ કે તાત્કાલિક તેનો લાભ આપણને જોઈતો હોય છે, તો તાત્કાલિક તેનો લાભ લેવા માટે તેને રિન્યુઅલ કરાવીને રાખજો અને કોઈ દોડધામ તમારે ન કરવી પડે તે માટે અત્યારે આ પગલું લેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો હપ્તો નહીં મળે. ખાસ મોટા સમાચાર આવ્યા છે, કેમ કે મિત્રો અનેક ખેડૂત ભાઈઓ એવા છે જેમણે કેવાયસી નથી કરેલું અને આઈડેન્ટિટી વેરિફિકેશન નથી કરેલું, તેમના માટે ખાસ મોટા સમાચાર આવી ગયા છે. આધાર કાર્ડને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે.
જેમાં મિત્રો તમારે આધાર કાર્ડનું આઈડેન્ટિફિકેશન અને ખાસ કરીને કેવાયસી કરાવી લેવાનું છે. જો તમે ખેડૂત રજિસ્ટ્રી નહીં કરાવેલી હોય તો પણ તમને આ હપ્તો નહીં મળે. તો ખાસ મિત્રો વાત કરીશું કેવા ખેડૂતોને આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો ગુજરાતના ખેડૂતો અત્યારે મિત્રો ખાસ બાવીસમાં હપ્તાની રાહ જોઈને બેઠા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મિત્રો થઈ રહેલા વિલંબ અંગે ખેડૂતોને ફેલાયેલી મૂંઝવણને દૂર કરતા કેન્દ્ર સરકારે પરિસ્થિતિને સ્પષ્ટ કરીને એકવીસમો હપ્તો ખેડૂતોને મોકલી દીધો. સત્તાવાર વેબસાઇટ ઉપર જારી કરાયેલા એક નિવેદન મુજબ વિલંબનું કારણ પણ મિત્રો રાષ્ટ્રવ્યાપી અને સફાઈ ઝુંબેશ એટલે કે મિત્રો સઘન ચકાસણીની પ્રક્રિયા રાખવામાં આવ્યું. અહેવાલ મુજબ મિત્રો વાત કરું તો અત્યાર સુધીમાં પાંત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખથી વધુ નામો લાભાર્થીની યાદીમાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. અત્યારે મિત્રો સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ રાષ્ટ્રવ્યાપી ચકાસણી પ્રક્રિયા પૂર્ણ ન થયા ન થાય ત્યાં સુધી હપ્તા જારી કરવામાં આવશે નહીં અને મિત્રો લોકો ખોટી રીતે હપ્તાની લાભ લઈ રહ્યા છે તેમને પણ આમાં હટાવવામાં આવી રહ્યા છે. ખાસ મિત્રો વાત કરું તો સરકારે સફાઈ ઝુંબેશ રાખ્યું હતું, તેમાં જે ડબલ રીતે અને અલગ અલગ પદ્ધતિથી ખેડૂતને ખેડૂત પીએમ કિસાન યોજના અંતર્ગત જે લાભ ડબલ રીતે મેળવી રહ્યા છે, ફ્રોડ રીતે મેળવી રહ્યા છે, તેમને દૂર કરવાની મોટી ઝુંબેશ ચલાવવામાં આવી હતી. તેના કારણે મિત્રો અત્યારે હપ્તાઓમાં વિલંબ જોવા આપણને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફોન વાપરો છો તો ખાસ મિત્રો જોઈ લેજો, વોટ્સએપ હવે એક નવું ફીચર સામેલ કરવા જઈ રહ્યું છે, જેની મદદથી યુઝર્સને સૌથી સારી સલામતી મળવા જઈ રહી છે. સાથે જ મિત્રો સાયબર ઠગબાજોને હેકિંગથી પણ છુટકારો મળી જશે. ખાસ મિત્રો આ ફીચરનું નામ છે સ્ટ્રિક્ટર અકાઉન્ટ સેટિંગ છે. આ આગામી ફીચરની જાણકારી વોટ્સએપ બીટા ઇન્ફોએ શેર કરી દીધી છે અને જણાવ્યું છે કે હાલમાં આ ફીચર ટેસ્ટિંગ ફેઝમાં છે, પછી મિત્રો આને લોન્ચ કરવામાં આવશે, એટલે કે બધાના મોબાઈલમાં વોટ્સએપ વાપરતા હશો તો બધાના મોબાઈલમાં વોટ્સએપ હશે, તેમાં મોકલવામાં આવી જશે. આ ફીચરથી મિત્રો જે વોટ્સએપ હેક થાય છે તે મામલો અત્યારે આપણને આ ફીચર આવ્યા પછી જોવા નહીં મળે. ખાસ નવું ફીચર છે જેનો ખૂબ જ સારો ઉપયોગ થવાનો છે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.